દારૂ અને ડ્રગ્સના રવાડે ચડેલા યુવાનો દ્વારા ડીસાના એક શોપિંગ સેન્ટરમાં ડ્રગ્સના ઇન્જેક્શન અને દારૂની ખાલી બોટલો ફેંકવામાં આવી હતી.
તાજેતરમાં થરાદ ખાતે વિવાદમાં આવેલો દારૂ ડ્રગ્સનો મુદ્દો હજુ શાંત પડ્યો નથી, ત્યારે વધુ એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ છે. દારૂની ખાલી બોટલો અને ડ્રગ્સના ઇન્જેક્શન પડેલા જોવા મળ્યા છે. banaskantha ડીસામાં જે શોપિંગમાં ઉપરના માર્ગે રાત્રિના સમયે નશેડીઓ દ્વારા ડ્રગ્સ ઇન્જેક્શન અને દારૂની ખાલી બોટલો ડીસાના રાજમંદિર સર્કલથી પાટણ હાઈવે તરફ જતા એક રહેણાંક વિસ્તારની બાજુમાં શોપિંગ સેન્ટરમાં બીજા માળે ડ્રગ્સના ઇન્જેક્શન અને દારૂની ખાલી બોટલો જોવા મળતા સ્થાનિક દુકાનદારોએ વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા ચકચાર મચી ગઈ છે. અહેવાલ હરગોવન ચૌહાણ, ખબર banaskantha ન્યૂઝ.
જય ભારત. રાજ મંદિર વચ્ચે અને દશામાં ચોકડી વચ્ચે સાઈ દ્રષ્ટિ કોમ્પ્લેક્સ, અહીંયા સાઈ દ્રષ્ટિ નામનું કોમ્પ્લેક્સ આવેલું છે. તો આ જગ્યાએ બહુ નાની ઉંમરના છોકરાઓ અહીંયા ગોજો, ડ્રગ્સ, દારૂ આવું વ્યસન કરે છે. એના પુરાવા પણ અહીંયા પડ્યા છે, ઇન્જેક્શનો અહીંયા પડ્યા છે, દારૂની બોટલો પણ પડી છે. તો મારે સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે અમારા ડીસાના પીઆઈને પણ નમ્ર વિનંતી છે કે આ જેમ બને એમ તમે અહીંયા આવીને તપાસ કરો અને આ ના થાય, કોઈ નાના છોકરાની જિંદગી ના બગડે એના માટે કડક પગલાં લો એવી મારી સરકારશ્રીને અપીલ છે. જય ભારત, જય હિન્દ.